સંક્રાંતિની રાત્રે આ લોકો લુખાવ આવેલા 11:30 12 વાગે પાનની દુકાન ઉપર અને વસ્તુ લઈને 50ની નોટ આપીને એને ઝઘડો કરેલો કે અમે 100ની નોટ આપેલી. આપણે એમને બોલાવીને 100 પાછા આપેલા કે ભાઈ, તું ઝઘડો કરમાં જતો રહે આ, કારણ કે આપણે કસ્ટમર જાજા હતા. પણ એ લોકો લપાલપી કરવા માંડ્યા. આ લોકો આમ તેમ તેમ છે ને છરી ભરીને એવું કાઢવાની કોશિશ કરતા હતા, પણ આપણે ટૂંકમાં લપાલપી કરીને લોકોને તગડી મૂકેલા અહીંથી. પછી કલાકોની ગણતરીમાં એ લોકો પાછા આવેલા. સામે શેરીમાં ચારક જણા હતા. લોકોએ પેટ્રોલના શીશા ભરીને સીધા નાથી ઉપર સીધી દુકાન ઉપર ઘા કર્યા. પણ ટૂંકમાં સારું એટલું છે કે ઘટના સ્થળે કોઈ હતું નહીં, નકર એ લોકોને બહુ ઈજા થાય. કોઈ બી જો માણસ નહીં આવોત ને તો સળગાવી નાખે એવો વિસ્ફોટ થયો ત્યાં લોકો. પોલીસે બહુ સારું કામ કર્યું જે કર્યું. આ લોકોને કલાકોની ગણતરીમાં જે પકડી લીધા છે, આપણે સંતોષ છે. અને આ લોકોએ બહુ સારું કામ કર્યું, સલ્યુટ છે કમિશનર સાહેબને શ્રી. આપણે યુનિવર્સિટીના જે લોકો ટીમ આની વાંહે દોડી, એ બહુ સારું કામ કર્યું અને બહુ મહેનત કરી એ લોકોને કે ફટાફટ એ લોકોને પકડીને સબક શીખવાડ્યું. અને આના માધ્યમથી બીજા લુખાઓને ખબર પડે કે આવું ન કરાય. કાંઈ માંગણી નહીં, આપણે સંતોષ છીએ. જે પકડી પોલીસવાળાએ પકડીને આ લોકોને જે સરઘસ કાઢ્યું, બહુ સારું કર્યું.